એ માંડવીમાં આટો મારવા જાવ કે કેવું છોકરા કામ કરે છે, એનું કામ તો જોવા જાવ કેવું કામ કરે છે. લે હાલ્યો જાવ. આમ તો જો આ માંડવી ભેળા ગયો, આ છોકરા છે કા જમ છે કા શું કરે મારા દીકરા? એ કોઈ તો હલાય નહીં, સુબહ સડે જાય. આમ તો જો ખડ, આ મારા દીકરા શું કરે છે? આ એના બાપને ભૂખ ભેગા કર્યા, એની બાવા કર્યા. એ હવે આ છોકરાને બોલાવવા પડશે. છોકરા ક્યાં મુવા હશે? એટલે છોકરીઓ અહીં આવો આવો.
હા, હું બાપા હાથ કર્યો છે લે તાઈ. બાપા હાથ કરો છો?
એટલે પણ તમે આમાં ધ્યાન નથી દેતા.
ધ્યાન તો દઉં છું.
તો આ ધ્યાન દીધા આ પણ ખડ તો તમે જુઓ.
મારે એકલાને ખડ લેવાનું હોય
એટલે પણ તો આ બધાને થઈને આ ખડ કાઢો, ક્યાં પાંચ દાડિયા મૂકો, એમ કરીને ખડ કઢવી લ્યો, માંડવી નહીં બેહે.
પણ મોટો આ વાડીએ જ નહીં ડોકાતો.
પણ ભાવ કેવડો રહેવાનો છે? પંદર સો સોળસો રૂપિયા ભાવ રહેશે.
મોટો વાડીએ જ નહીં ડોકાતો, હું એકલો શું કરું?
હા તો મોટા બોલાય જા, મોટા બોલાય ને કે હાલો ઘરે જવી, મૂકો દાડિયા નગર. ભાઈ ક્યાં જાય?
હા જો આમથી હાલ્યો હવે.
એટલે ક્યાં ગયો તો લ્યા તું?
એટલે કેરોસીન લેવા ગયો તો,
અત્યાર સુધી સવારનો ગયો તો
પણ ના વારો આવે ત્યારે હું લઈને આવું ને તો
વારામાં રહેવું પડે. ઠાક હવે આ મૂક દે કેરોસન. તમારી બાજુ ક્યાં ગયું?
ઘરે છે. આ નીંદવાની છે
નીંદવા કોઈ આવ્યું નથી. આ એક છોકરો ખડ લેતો હતો અહીંયા.
તો ભલા મને
કોઈ આવ્યું જ નહીં તારું ડોહું.
આ મને પણ હા સડી જાય. હું આ માન માન એટલે પોગ્યો. મેં કીધું હું આટો મારી કે શું છે શું નહીં, ક્યાં આવ્યો કે બળતરા થવા મળે.
તમારે ઘરની ધ્યાન રાખીએ કે આમાં ધ્યાન દેવી?
બે માં દેવી પડે ધ્યાન, પડામાં ધ્યાન દેવી પડે, ઘરે દેવી પડે, બધી વસ્તુ કરવી પડે.
પણ આને તમે સમજાવો એ એને.
એ બે ભાઈનો પ્રશ્ન છે, મારો નથી.
મને સમજાવવાનું કે છે
મેં તમને કીધું ને કે તમારે આ વસ્તુ કરવાની છે.
પણ બાબા એ મને સમજાવવાનું કે છે, પણ આમાં મારે એકલાને જ મથવાનું, કોઈ દાવતો જ નથી માંડવીમાં.
પણ હું તારો ઘરનું કરું છું હવે.
હાલો હાલો ઘરે હાલો હાલો, હમણાં તમને બધાને સોખટ કીધું, ઘરે હાલો હાલો.
ઘરે હાલો, ઘરે જઈને લોપ કર્યો માણસો સાંભળે. હાલો
શું કરો છો તમે? કાકી બેઠા છો? આ તો હું બેઠી બેઠી મેં કીધું લ્યો ફોન કરવો હવે.
હાલ હાલ મોટા હાલ હાલ.
હાલો હાલો બાબા ભરતા નહીં હો.
અરે બાપા હવે તો હું આ આ છોકરાનું આમ તો જો આ મોસમ છે, આમ તો આમ જો આ આ કા
જો તો
એ
રીત મોકલી
ફોન જોવે બેઠી
એ સિનેમા
આમ જો.
બેઠી.
તમને આ હાટું નહીં લાવ્યું અહીંયા.
એવું કાંઈ ન હોય, એ થઈ જાય બધું. ઈ ઘરમાં બહુ હાલે, મારા ઘરવાળો કાંઈ ન કહેવાય, બાબા છે ને કાંઈ ન કહેવાય. હાલે જ એટલું હું કહી દઉં મોટે મોટે.
જો તારી વહુ બોલે એ કોઈની હારે વાત કરે, પણ એ જો શોર્ટ વિડીયો જો તારી વહુ તો કોકની હારે વાત કરે,
તે આપણે મેડમે કઈ નાના નથી હવે. શોર્ટ વિડીયો એને માર વાત કરતી હોય કે કાકી હોય
એની કાંઈકી સડાવી તે તે
હવે હવે શું કરવાનું છે બાપા?
તે આને તે સડે જો તો ઇન્સ્ટામાં રીલ સ્ક્રોલ કરે છે નકરી, બીજું કઈ કરે છે?
એ નીસની આ મુખ્ય ઘાસ છે ઘરમાં. આ તમાશા
હાલો
બધું મને કે છે એની વહુને નથી કેતો મારો દીકરો. જોયું ને બાપા તમે?
ઊભી થા.
હવે છે ને તમે શારે હાલો, પડામાં હાલો, શારે પડામાં હાલો હાલો.
હાલે ઊભી થાય.
તમને હું કામ સીધું, મારે રોજ તમારી હારે જવું પડશે.
અરે તને કેવા ઊભી થા નીચની ઊભી થા.
હાલો હાલો હાલો, ઊભા થાવ, ઊભા કરો, ઊભા કરો.
આ હાટું લાવ્યું તને અહીંયા મૂક
હાલે ઊભી થા, ફોન કાઢ.
હાલે નનકા મામ
દે ઘરમાં.
ફોન બોન
હાલ ને.
આને તું કાકે આખે
બધું ભાંગી નાખી થાય.
આ તમે ભાઈઓને તમે મોઢે ચડાવ્યું છે,
પણ આ નથી સમજાતો, આખી દી વાત જ કરે.
આ ઈ ઓલી નગરી નગરી રીલું જોવે છે
આમાં દુઃખ દીધી,
પણ એ જો
ઇન્સ્ટામાં, બીજું કઈ કરે છે?
આમાં પછી એને ક્યાંથી શરમ?
ઊભી થઈને ગઈ ને કામ કર.
ઊભી થાય, હાલો નીંદવા.
હજી આ વાતો કરે તું એને કાંઈક સમજાય.
ફોન કાઢ ને ફોન ભાંગી નાખીશ તારો હું.
જો તો હજી કે કોઈ ન કે એમ બોલે.
ઊભી આમ આમ ઊભી થાય ને નાખો એમાં ફોન લાલ.
શું છે?
ઊભી થાય આમ વાડીએ નીંદવા તો થા ઊભી.
ક્યાં જવું છે? મારે છે નીંદવાની સૌ મારે હોય હું એમ થાય એમ
ક્યાં તો તાર બાપ ના ઘરે ઊભી
બાપુ આને
થતો.
હતી થા.
સડાવી માથે એ
હાલ થા ઊભી. હાલ આમ
એ તમે તમે ચડાવો છો.
ભંગવાની છે.
હાલ આમ થા મોય. ફોન ભાંગી નાખીશ
હાલો
અલે ભાઈ નિહળ
તારો હું.
હાલો હાલો હાલો. ના ઘરમાં હતાવું નથી બાપા.
એ પડા તમે શું લેવા લાવી? આના માથે હોય આના બાપુ ઉભા નથી જોતી.
હા બાપુ નો ભાળે.
લે
એ મારા બાપ એ તો
હાલો હાલો ઉતાવળ રાખો.
હાલો ઉતાવળ રાખો. નીચની વાય રોવા તમને લાવી
જોવાણું હોય એમ કરે છે લે.
ઉતાવળ જો હાલો.
આવી છી. આ નકરું નીંદવાનું કે છે, નીંદી નીંદી.
નીંદવું નીંદીને નથી દેવું ને
તો તમને તમારા બાપા શું લેવા લાયા?
આ જોવાની જ લાવ્યું, આમાં તમારું ડોહું ભેળાઈ ગયું. આ બાબા હાલો
એટલે બાપા તમે તો જુવાન કેવા, હું ગટપણ કેવા, એટલે ધીમે ધીમે મારે હાલી બાપા. આ
જો તો મોટા ખડ ભેળાઈ ગયું છે.
આમ જોવો તો ખરા તમારા બાપને ખર કેવડું થઈ ગયું.
તો દાડિયા કરાવી લેવાય. આ તમે હું લેવા આવ્યું છો?
તો તમને હું આણામાં લઈ ગયો?
આ બાપા જો, આ બાપા
હવ
આ ઊભી રહ્યો હવે.
હું બોલ્યા બાપા, આ બાપા હું બોલ્યા?
ઉભા રહ્યો.
દાળિયા મૂકી દે ભાઈ,
આ તમે બે વહુ બે છોકરા, આમાં દાડિયાનો ખપ પડે.
કરવા પડે દાળિયા.
તમારે હાથે મહેંદી મૂકી છે.
હા મૂકી છે.
આને સમજાય
અરે આમ
હવે આ ભાભા
બાપુ હામાં બોલે.
આમ આમ બોલે મને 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 લફાવું ગમે, મને લફાવું ગમે.
હામા થાય છે એમ તો જો. અલા અલા અલા,
ઊભી થાય.
આવું નોકરા માણસ પાડોશી કોક સાંભળે છે.
બદલો હા એ બદલો લીધો તું આમ નીંદવા મળ્યા.
એ તું માથે ઓજ નીચની
બાપા ક્યાં અત્યારે ભાળે છે?
ભાભા તો ભાળે છે, પણ ભાઈઓ અત્યારે નથી ભાળાતું. ભાભા તો આમ જ નજર ખડ દેખાય જો બાપા, દેખાય, નજર કરો.
હું ભા ખડ છે બીજું કાંઈ નથી ભાળતા.
તમારામાં ગુણ નથી, આમાં છે. તમે મરી જાવ ને ઢાંકણી જુઆ હા લાઈન પર છોકરીઓ ભૂખ ભેગા
કદાચ નહીં મને બાબા કે છે.
તું તું મારમાં
કર્યા છે. આમ જો ભાભા
આમ જોવો તો
જો તો લે લે મોઢે સડાઈ ગઈ.
હોય એસી વર્ષના ભાભા છે તો હામાં બાયું મારે તમને,
તારી માં નીંદવા
સડાય મોઢે
હે તમને લા તમને લાને લેકું એક પરણો મૂકું.
મળે, નીંદવા મળ, નીંદવા મળે અને કરવાનો સોજે
આ મારે આવીને બેહું. આ
ખા લેવા મળે. ઊભી થા.
હા
કાંઈ કહેતો નહીં એટલે સરતી રા.
તે જ મોઢે સડાવી છે.
આમ કામ જ નથી કરવું,
કાંઈ કેતો નથી ને એટલે આમ લેવા માંડ ને હમણાં મારવા મળી.
નથી કરવું કામ.
જો તારી માં બેઠી
દેરાણી, તને હું શું કહું છું, આ નકરું કામ કરી કરીને અડધી કરી નાખી, હાલે આને બે થઈને મારવી.
હું હું એમ કરવી બાજીને વ્યાજી માવતર ના ઓલી.
હા એમ કર્યું.
આપણા ભાઈને ફોન કરીશું, હું મારા ભાઈને ફોન કરીશ, તમે તમારા ભાઈને ફોન કરજો, એ તેડી જશે.
હા અગર આ આટલું બધું નીંદશું કેદી આપણે.
આ ભેગું જ નહીં થાય નીંદે.
આ એવું કાંક કર્યું, બાજવીને ઢોંગાયું કરીને ઉયા રહી.
તમારે જેઠ બાજુ, હું તમારે દેરે બાજુ, કંઈક તો કરવું પડશે.
હા હા એને એમ કર્યું, હાલો એ કરીએ તો જ આપણો મેળ આવશે, અગર આપણે થાકી જઈએ.
ઓય ઊભી થાવ ને આમ ન કર હમણે.
ઓ પીયો થાવ આ કાંઈ જોવા નહીં લાવ્યો તમને.
થાવ ઊભી હાલો આને થાવ ઊભી.
નથી કામ કરવું,
ઊભી થા, ઊભી થા.
હું જ આ છોકરીની
લ્યો મેં
ઉપર
વાત કરું, હું
કામ
તાર ભાઈ ને
નીંદવા નથી.
નથી
ઓલી કામ નો કરવું
તાર
કરવું, કામ
હોય.
બાપુને નીંદવું પડે.
ઊભી થાય. આ જો તને પાંચ લાખ તારા હું તને જ ભર્યા કાંઈ જોવા આવી છે.
નથી કામ કરવું.
આમ નીંદવા મય
તું તું એમ ન બોલતો હો. પાંચ લાખ દીધા
હું હું તારો ઘરવાળો છું એમ કેમ બોલે?
એ ઘરવાળા હોય ભલે ઘરવાળાને ઘીરે રે.
લે આમ જો તો આ અત્યારથી આવું કરે છે.
જો તારે બાપ હામી થા હામી.
લે લે આમ આમ જો તો લે તારી તારી હું ફનીરી
જો જો
મને મારે
થાય ફનીરી થાય.
તારી મન કામ કરો
આમ ને લેવા મળ્યા
નથી લેવું.
મહાન કે નીચે
આ મોટા આ મોટા
બાપા રાજા દાદે
આમ હામી થામાં.
આ મોટા આમ
એ નિષ્ણા તો વહુ નો માર ખાસ.
આને આ તારી બે મોટી બળસ તાગી જાય મને.
તું
હું કોઈ એક હમણે
એ મને માર્યું મોહણિયા મરી જાય એક
તમે મારો માં મને
હા નિશાના
મહણિયો
બાય માર
મારી નાખે
મહણિયો કરે
હાથ ઉપાડે.
જોતી.
તો મારા ધંધા એવા છે હાથ ઉપાડે.
પણ મારા ભાઈને ફોન કરો,
મોહણિયા
અરે કરો કર.
આમ જો તો આમ આમ મારી આ મોટા
અલ્યા તું એને
આ મોટા હાલ મોટા
મોહણિયો ધીમા
અલ્યા આને તો
આ બાયુ મારે એમ નો પોહાય આપણે.
આને આપણે રાખવી નહીં છે.
આને તગડી મૂકવાની થાય છે.
હાલો એ તમારા બાપના ઘરે વેચીને જાઓ.
હાલો એ ઉપડો તમારા બાપના ઘરે જોતે જ નહીં
મારા ભાઈને ફોન કરી દો. હાલો
માર ભાઈ
તમને.
તારે જાવું હોય જા, ફોન નહીં મળે.
હાલા હાલા કર તારા ભાઈને ફોન તેડે જાય. અમારા નવરા એટલે હામીયું થાવ છો.
ફોન કરી દો.
હાલે મોઢું નો
દે ફોન એને.
હાલો ભાઈ, આ મન ઠેલી રાત મારા નથી રહેવું.
દેખાતી તારું.
આ ઠેલી ખાય ખાય
હાલો.
આવી છે તારો ફોન.
હા તાર બનાવી બહુ મારો એ.
હાલ મોહણિયો
આજે ઘૂસતા મારે. લે આમ આમ જો તો અરે તારી
હા હા મને તેડી દે.
અલ્યા તું એને સમજાય
આને લાઈને બડો ઠોકું ઘોડા ઠોકી ની પણ
એ હાલો તમારો ફોન.
ઉપડો.
અત્યારે હવે વિસા હોય.
હાલો તમારું કાંઈ કામ નહીં થાય. હાલો નીકળો વાડી બહાર નીકળો.
હાલે આમ વારે બાઈ નહીં તારું કાંઈ કામ નહીં થાય.
હાલો હલે ઊભી થા. આ ઊભી આ ઊભી
તને
એવું નથી, હાલ ને આપણે
થા.
ઠોકને ઠોકો જાય ઘર ભેગી નહીં
હાલ હાલ આપણે સીના બેસ્યું.
હાલ હાલ
હાલ
આવતી નહીં આ બાજુ કઈ.
હાલ. હા મારે એવું પોહાતું જ નથી. હાલો બાપુ આને તગડી મૂકી છે હવે.
અરે બાપા તમે તો મા ગામ ગજઈ. એ બાપા તમે ક્યાં જાઓ છો?
અમારા ભાઈ ફોન કર્યો તેડવા.
રહેવું જ નથી હવે.
ભાઈ બાપા ક્યાંય જવું નથી, હું તમને બધાને સમજાવી હવની રીતે કરી દઈશ.
તમારા
પણ બાપુ તમે
એ
છોકરાએ મારી કેટલી
પણ તમે એ જાતના છો છોકરીઓ, તમારામાં કાંઈ અકલ જ
હામીઓ મારે એમ હાલે કાંઈ.
પણ હામ્યું છે તો લાશ નહીં કાઢી એને શું કરે આપણે હોતી નહીં.
નથી. પણ હવે ન કાઢો તો આપણે ક્યાં તમારે રાજ કઢવીને જવું છે?
અહીંયા
લાસ્ટ તો હું કાઢવાની, આજે નહીં કાઢું ને કાલે નહીં કાઢું.
આમ અમાર ગામમાં ગામમાં અમારી આબરૂ હું
એ તમે મોયા છોડાવ્યું છે. નકર હમણાં એક ભાઠો નાખી હમણાં થામ વર્ગ. હાલો ઘર ભેગી ના થાવ. હાલો હાલો હાલો
અમારે એવું જ નથી.
હા તો
નીચે તમારે
ઘર ભેગી ના થાવ.
ઉપડો તમારી હાલો તમે મારતા હતા ધક્કા ન દેતો.
મારે સાંભળવાનું થાય મોર થવાનું. આમ આમ હાલતી થાને
હાલ
અરે આ છોકરો ગામ ગજવ્યું આવી નવી.
મોકા આપે છે ને, માટવાડીયું ગોત લેવી છે પણ આને નથી રાખી.
મફતે નહીં જોઈતી. અરે કીધું ને ખાલા લોટ નો લે.
તમને
ફોન બેન નો આવ્યો તો કંઈક લપ થઈ છે
હા હા ઘરે પહોંચી ગયા હવે.
તમારે? હા, તમારે શું કઈ વાંધો હતો?
એટલે મારે એટલે બેન નો ફોન આવ્યો હતો કે બાજા છે, મારે જવું પડશે તેડવા હવે.
તમારે રિટર્ન બેન છે અહીંયા?
કઈ હાલો
હા તો હાલો હાલો, કાંક કાંક તો કરી લે. હાલ ઘરે કોઈ છે નહીં.
ઘરે તો છે ને.
ફોન કર્યો, ઘરે તો કોઈ છે નહીં પાછું.
વાડીએ ગયા છે.
હા બેહો ને હમણાં નહીં આવે.
ઓ આઈલે આવે જો.
હા બેવ ઘડેક આવે છે.
હાલો
એક જ હારે પાછું આવું જ નથી,
હા નો આવ્યો તો કાંઈ નહીં બાપા, નથી અમારે જોઈતી હોય તમને.
આવું જ નથી પાછું.
આવું જ નથી. ધક્કા ખાઈ ખાઈને થાકી જાવ તોય નથી આવું.
આવો બાપા મહેમાન, રામ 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 રામ
એ રામ રામ રામ.
એ રામ બાપા રામ.
રામ રામ.
ઉગી ગયા લાગે.
એ બાપા રામ રામ.
એ રામ
આવી ગયા.
આવો આવો,
રામ.
એ રામ
ભલે આવ્યા.
બેહો બેહો. હા બેહો.
સારું સારું.
એ રામ.
બાપા મજામાં ને?
ના મજામાં.
મજામાં તો કાંઈ નહીં. આ જોવો ને તમે ફોન કર્યો ને મેં આયા. શું લપ હતી?
કોને બાપા ફોન કર્યો?
હા કાંઈક છોડીએ ફોન કર્યા તા કે ભાઈ બાઈ છે તેડવા આવો.
હે છોકરી, તમે ફોન કર્યો?
અમે નથી કર્યો બાપુ.
આવો ફોન ન કરાય કોઈ માણાને, હામા માણાને કોઈને ધક્કા ન કરાવાય. આપણે જોવાય કોકના ખિસ્સામાં હોય
એ ક્યાંય નહીં, અમે છોડ્યું ક્યાંય ગયું? લા બાપા ક્યાં હાથ કરવાનું ક્યાં
તો સોરી કંઈક તમારી આવતી હશે બાપા.
ઓય ગુડાભાઈ
હા હાલો, ફોન કર્યા તમે.
હાલો.
આ ભાઈ મને મારી તાર બનાવી
હું લેવા મારી
કાંઈ નીંદુ આજે ના બાજવા મળ્યા.
એ હારું હાલે, હમણાં હું કહી દઈશ. આ બે આમ હવે સાઈને જાય બે જાય.
તાણી એલા બેન તો
લે
લે
નવું કર્યું તો તારી હોય.
બસ હવે ભાઈ સાઈન રહેતા ને આપણે સમજાઈ દેવી.
જાણે આપણે પાડી દીધી હોય એમ કરે મારી દીકરી.
સાઈન રહેતા રોવાનું હોય.
હવે તમે શું આયા બાપા?
આ ફોન કર્યો છોડ્યો એટલે મેં અહીંયા આવ્યા છે.
એટલે તમે સમાધાન કરવા આવ્યા કે?
હા સમાધાન કરવા કે છોડ્યું તેડી કઈ હારા લાગી.
હા એટલે હું મારા છોકરાને બે ને સમજાવી દઈશ, હવે નહીં માથાકૂટ કરે.
હા
પણ હવે સા પાણી પીને હવે હવે ન કરે બાપા, ન કરે.
હવે ધ્યાન રાખજો, બીજી વાર આવું ન કરે.
બાપુ એને કહી દીજો કામ કરે, નકર નહીં જોઈતી આપણે.
હવે બાપા એ બધું કરશે, ન કરે તો પાંચ દાડીએ કરી વાશે, એમાં શું આપણે ફેર પડે છે બાપા?
ત્યાં ફોન ન કરવાનો હોય
આ વતનનું બાયું જીવ્યું છે.
પણ તમારી બેને ફોન કર્યો હવે
પણ તમારે કામ કરવું પડે, કાંઈ એકલી મારી બેન ન કરે.
જોવો તો અહીંયા મારા બાપુ હામાં બેઠા લાશ નથી કાઢતી.
બટા.
ભાઈ તાર બનાવી જ ના પાડી હતી, અત્યારે મારું કે છે.
લાશ કાઢો ના પાડે છે
હા એ કે બાબા કઈ ભાષા નથી.
આમ હામું જોતો
બાપા નથી ભાળતા
હા
એ તારા
કે છે અમને કે તમારે છોડીએ કે ફોન હું લેવા કર્યો.
એ ખાલી સાંભળે એટલે તે એ તાણી બોલ્યું ત્યારે સાંભળે હકર એ નથી સાંભળતા એ ને અટકી રહ્યા છે.
જો તો બાપુ તમને કે ઈ.
એ બાપા, આ જો ઘરની વાત ઘરમાં રખાય, બહાર ન કઢાય.
હા, સાચી વાત છે. જો તો કેટલા સમજાવે તારા હારા, કેટલા હારા છે.
આમ મુઠ્ઠી હોય ને આમ પોળે કરો એટલે આખા ઓલા ફોળાય, એટલે આમ હોય તો કોઈને ખબર ન પડે.
એ ભાઈ તને હું કહું, આ બાપો છે ને આ મહેમાન કોકાય એટલે સારો થાય.
હા, આ તું જ મોટી છો, તું જ ભૂંડી થાસ, ઓલી જો કઈ બોલે છે.
એ મારી કેટલી એટલે તને બોલતી.
હા, ઈ એનો ભાઈ છે ભાઈ, એને ખબર, આપણને ન ખબર હોય.
માર્યા માર્યા બી બધું ભૂલી જવાનું. અત્યારે તેડે હારા ન લાગી ઘરે
હા,
મારે નથી રહેવું.
તો એવું ન હોય, ઈ કાંઈ ન કરાય, સમજાઈ દીધું મેં. ના આવીને હારા ન લાગો. પાંચ માણસ અમને કોક વાતું કરીને કે ભાઈ તમે શું તેડે લાવો છો અહીંયા, અને અહીંયા જો આ તારા હારે ને એની ઘટે, આ બધાની ઘટે, ઈ ન કરાય, સાનું માનું કામ
અને અહીંયા ભાભાની ઘટે.
હવે મહેમાન હવે છે ને ચા પાણી પીને બીડી બીડી પી લ્યો
કરાય.
સા નથી પીવું અમારે, અમારે કામ છે થોડુંક.
કાંઈ નહીં ભાઈ,
તો રામે રામ.
હા
રાજીપે કામ કરો.
મારે ડબલે જવા જવું છે.
હા, તો ડબલે જઈએ
મેં બટેટાનું શાક ખાધું,
હા તે જઈ આવો
છે.
મને જેવું ઝાડા ઘોડે કર્યું.
તો તમે જઈ આવો, અમે નીકળો હવે. સાના માના કામ કરજો બસ હવે નહીં બાપા.
હાલ હાલ, અરે
એ મહેમાન આવજો, કઈ ઉપાધિ ન કરતા બાપા.
હા, વાંધો.
હા રામે
રામે રામ. હા,
એવું ઘર
રામ,
જય માતાજી.
હોય ને ઠામડા ફફડ્યા રાખે.
જય માતાજી બાપા, જય સોમનાથ.
નીકળો હાલો તે.
આ.